દાંતીવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરીની ગાડી સાથે એક ઇસમને પકડી પાડી આંતરરાજ્ય ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી LCB Palanpur. LCB PI PL Ahir, Ashok અને જોરસી વિજયકુમાર, પ્રધાનજી માનસંગભાઈ સહિતના દાંતીવાડા પોલીસ સ્ટેશન વિસ્તારની મિલકત સંબંધી તેમજ વાહન ચોરીના બનતા ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે એક નંબર વગરની વોક્સવેગન કંપનીની એમિયો ગાડી રોકાવી પોકેટ કોપમાં સર્ચ કરી આરોપી પ્રવીણકુમાર નારણભાઈ ઈદરશી, જાતે મીણા, ઉંમર વર્ષ 22, જેઓ ફોરેસ્ટ ઓફિસની પાછળ, બાલુંદ્રા, અમીરગઢ, બનાસકાંઠાવાળાના કબજામાંથી સિલ્વર કલરની કંપનીની એમિયો ગાડી, જેના નંબર છે MEXA 1760 9HT 116185 તથા એન્જિન નંબર સાથે કિંમત રૂપિયા 5 લાખ ગણી કબજે કરી રાજસ્થાનના રીકા આબુ રોડ પોલીસ સ્ટેશન વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી સંડોવાયેલા અન્ય ચોર ત્રણ ઈસમોને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી મુદ્દામાલ દાંતીવાડા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરેલ છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.